માં કનીજ માની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આપણે મળ્યા છે. તમારા ગામમાં પહેલી વાર આવવાનું થયું છે, પણ હમણાં ગજુભાઈએ વાત કરી, ડાયરો છે શાંતિવાળો પણ હલતો નથી. હું ક્યારનો બેઠો બેઠો એ જોઉં છું કે ભજન ગાયા, લોકગીત ગાયા, ગરબા ગાયા, મને એમ થાય જોવે છે શું એ નક્કી નથી થતું, હજી મને નક્કી નથી થયું. કારણ કે કંઈક આમ ઊંચો હાથ કરો કે કંઈક દાદ આપો તો અમને ખબર પડે કે દોણામ જાય છે, હેઠું નથી જતું. કંઈક કંઈક ઉમળકો તો જોઈએ ને. અને એમાં જોકે હું તો બધાયને કહું છું, પણ એમાં મારા જે બેઠા છે ને, મારા જે દરબારો આમાં બેઠા છે ને, એમને તો હું ખાસ કહું છું કે ભાઈઓ ગાતા હોય ને ભલામણ ભાઈઓને એટલો ઉમળકો ન હોય કે આપણે એક ઊંચો હાથ કરીને દાદ આપીએ એમ. અને તમારી દાદ હોય ને, કલાકાર આંતરડા તોડી નાખે. મારા રામ, અમારા આમાંથી કાંઈ લઈ નથી જવું અહીંથી. આવું સરસ મજાનું આયોજન કર્યું હોય, અમારે કહેવું પડે અહીં પૈસા નાખી જાવ એમ. એક બજારમાં આપણે નીકળ્યા હોય ને 2 રૂપિયા હામાં નથી મળતા ભલામણ. હમણાં અમારે કચ્છમાં એક પ્રોગ્રામ હતો ને, હશે કોઈક મારો ચાહક હશે ક્યાંક આ વિડીયાના માધ્યમથી, બાકી આપણી આબરૂ જેટલી છે ત્યાં આવીને જોવો તો ખબર પડે. બહાર બધા સાંભળે છે, બાકી ગામમાં કોઈ હજી નથી સાંભળતું. કચ્છમાં અમારે પ્રોગ્રામ હતો તો એ ભાઈ આપણા દરબાર જ હતા, અને ક્યાંક પોસ્ટર વાંચ્યું હશે તો કે આ અનોપસિંહનો પ્રોગ્રામ છે, હલો જોવા જવું છે, સાંભળવા જવું છે. એટલે અમે તો આવી વાત કરતા હતા કે ભાઈ આયા પૈસા આને રાખવાના છે, અમારે નથી લઈ જવાના, જે મળે એ નાખો. એ અમુક અમુક નાખતા હતા, પણ ન નાખ્યા જેવું એમ પરાણે પરાણે નાખતા હોય એવું લાગતું હતું. એ ભાઈ એ ગામના હતા નહીં, એ તો નીકળ્યા હતા, ક્યાંક જાતા હતા. અને ભાઈ એને એ કે આ ભાઈઓ ગાતા હોય અને જો ભાઈઓને આટલો ઉમળકો ન આવતો હોય, એ જીપ લઈને આવ્યા હતા, જીપ હતી એમની પાસે, જીપ ગાડી. અને અહીંયા ગામના દરબારને કીધું કે મારી જીપ કે કોઈ રાખો, મને 50,000 રૂપિયા આપો, હું 50,000 રૂપિયા દઈને તમને છોડાવી દઈશ. બહાર ગામના માણ ગામ હાટું ઓતવા તમે મને કયો, ઓતવા તમે મને કયો, કોક એવો ઉપદેશી મળે. આમાં લેવું છે, ઘણાને લેવું છે, પણ ગોતવા ક્યાં? આખે આખા કપાળ રંગ્યા હોય, ટીસણ સુધી ડેર ખાવા હોય ને આપણે હેલા જતા હોય ને વાંયથી હાથ કરે, તે હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર કે એની વાતો નથી બાપુ, કાળજા ફાડી નાખે. સવારામ સાહેબ પીપળી એક પ્રજાપતિનો દીકરો અને બજાણાની બજારમાં બાપુ ભજન કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીન બેટે, પડ્યો ન્યા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ, ભજન કરો તો ભેટે. આ એક શબ્દ જબુમાને વાગી ગયો.
અમે આખી રાત અહીં રાગડા તાણવી ને તમે આખી રાત સાંભળો ને એકઈને સાંટો ન પડે તો અમારી, તમે આખી રાત સાંભળો ને એકઈને સાંટો ન પડે તો અમારી ને તમારી બેયની કઠણાઈ ન કહેવાય. નકર વરસાદ પડે ને વરસાદ એટલે આમ બે ચાર ખેતર વાવતી હરખો જ પડે ને. કોને શું લેવું છે એમને જોવાનું હોય ને. ગલાસ મૂકે તો ગલાસ જેટલું આવે ને, ડોલ મૂકે ડોલ જેટલું આવે ને, માટલું મૂકે તો માટલા જેટલું આવે. અમુક અભાઈ ગયા ઊંધું મૂકે તો કોરે કોરું રે. પણ તમારે શું લેવું છે તમને ખબર હોવી જોઈએ. બાકી અમને તો બાપુ સદગુરુ મહારાજની કૃપા છે, આના હવે બીજું કઈ કામે નથી આના સિવાય. ગજુભાઈ મને ફોન કર્યો ને, હું કઈ એવડો મોટો કલાકાર નથી, પણ હાલી ગયું છે મારો રામ જાણે કેમ હાલે છે. નકર આ અત્યારે લાઈવ હાલે છે ને, લાઈવ છે ને, ઈ મારા વિરોધી અત્યારે જોતા જોતા હળગતા છે અહીંયા. હા, મારા અહીંયા જે મારા વિરોધમાં છે ને ઈ આ તો બધી આખી દુનિયામાં દેખાય. ઈ તરત જ આમ જોવે, આ પડદા પડદા વાંચે, એ કે ચિયા ગામમાં ગયો છે, આમ તો જો કેટલા જણા ભેગા કરીને બેઠો છે, આ હો ઉંદરડા મારીને મિની બેઠી પાટે. પણ ભજનનો બાપુ જેની ઉપર ભરોસો હોય, સવારામાં કીધું ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપસે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે. એક માનું બાપુ એક સ્થાનક કર્યું છે. બસ મંદિર અમે જોયું બાપુ, મજા આવી મને, ખૂબ ખૂબ સરસ મંદિર બનાવ્યું છે. પણ મારો કહેવાનો અર્થ એ છે કે ભજનમાં આવ્યા પછી પૈસા વિના તો બાપુ આપણે મરવું હોય ને, મરવું ઝેર લેવા જાય ને ગામમાં તોય પૈસાની જરૂર પડે છે. પૈસા વગર, પૈસા જીવન જીવવાનું માધ્યમ નથી, પૈસાથી જિંદગી જીવાય એવું નથી, પણ પૈસા વગર હાલે નહીં કોઈને. એ શોર્ટ હમણાં ગજુભાઈ કીધું ને કે અમે પૈસા ન લે ખાઈ શું હવા શું ખાવું, એટલે અમે તો ધરીને લઈએ છીએ, તમને જે લાગતું હોય. હમણાં અમારે વાણિયામાં પ્રોગ્રામ હતો, જૈન વાણિયા અમને આપણને સાંભળે, તમને કેમ લાગે જૈન વાણિયા આપણને સાંભળે? એટલે મારે નહોતું જવું ને, એટલે મેં કીધું 1.5 લાખ રૂપિયા લઉં છું, મને કે તારીખ લખી લ્યો. પાલીતાણા મેં હમણાં પ્રોગ્રામ કર્યો બાપુ, 1.5 જ કલાકનો પ્રોગ્રામ નહીં કે બસ રાખો હાલો તમારા પૈસા. આમ બહુ મજા આવી કે બહુ મજા આવી. તમે આ 2 રૂપિયા નાખવામાં જો ટાઈટ વળતી હોય તો શું અમારે ગાવું શું? એટલે મોજ આવે અહીંયા વરજો. હું કઈ તમને એવું દબાણ નથી કરતો, પણ એમાં મારા ભાઈઓ છે ને તો હું કહી શકું ને ભલા મને. મારો ક્ષત્રિય સમાજ જ્યાં બેઠો હોય કહું છું બધાય ને, એમાં કોઈ એવી વાત નથી કે હું બીજાને નથી કહેતો, પણ મારા હોય ને તો બાપુ હું ભે મારીને કહું સીતારામ.
કે તમે જો અમને ન ઉપાડો તો બીજા કોણ ઉપાડવાના હતા? અને આ દરબારું ભજન ગાય ને કે તમને કેમ લાગે? દરબારું ભજન ગાવા માંડ્યા તો હજી નક્કી નથી થતું. દરબારું ને ધોકા પસાડવા સિવાય બીજું કઈ કરે? એટલા જ માટે મહાપુરુષો તમને મને એક માનું સાનિધ્ય છે. સદગુરુ મહારાજની કૃપાથી તમને અને મને કંઈક ભજન કરવાનો મોકો મળ્યો છે. એટલા માટે એક સંત વાણીમાં એવું કહે છે, પધારો ગુરુ મારા સતની રે વેલડીએ રે, અને સત વડ લાગ્યા રે. પધારો એ પધારો ગુરુ મારા સતની રે વેલડીએ વેલડીએ રે. એ હો બીજ વર્તી બીજ વાવ્યા છે વિશ્વાસ જાણી, બીજ વર્તી વર્તી એ બીજ વાવ્યા છે વિશ્વાસ જાણી, વિશ્વાસ જાણી. એ જય હો. કરણીના કરણીના તમે ક્યારા કરી એમાં પ્રેમના સીસી દ્યો પાણી, ગુરુ મારા સતની રે વેલડીએ રે, એ વેલડીએ રે. હા વિજાણંદ, હા પ્રથમ ભક્તિ પ્રહલાદે જાણી હરિચંદ્ર તારા દે રાણી. પ્રથમ ભક્તિ પ્રહલાદે જાણી હરિચંદ્ર તારા દે રાણી. પાંચ પાંડવ દ્રૌપદી સતી, પાંચ પાંડવ, પાંચ પાંડવ દ્રૌપદી સતી, રાજા બલી ઘેર કાણી, ગુરુ મારા સતની રે વેલડીએ, ગુરુ મારા સતની રે વેલડીએ રે. જય હો.
ભાઈ લાંધે બાવરા કોદાળ્યો મેલી એના ફળ ચાખો. બાયલાથી તમે બાવરા કોદાળ્યો મેલી એના ફળ ચાખો, એ જી ફળ ચાખો. ગુરુ પ્રતાપે બોલા નિરલબાઈ, એ જ ચાંદ ચરણો મારા કો ગુરુ મારા સતની રે વેલડીએ વેલડીએ વેલડીએ. કર્મે લખાઈ ગિરનાર, કર્મે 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 લખા કિરદાર કોઈ દી જટે નહીં ચૂકે નહીં. પછી હુનર કરો હજાર, એ તું આખીર આડા ભરે. ઈ મુહૂર્ત ને એ મુહૂર્ત ને ઈ તો ઘડીએ એ જ રંગ ભર્યો રે રોળાય ભવિષ્યમાં જે માંડ્યું હોય તે જ થાય. ભીમ અર્જુન ને સહદેવન કુળજી, પાંચમા છે ધર્મ રાય. ભરી સભામાં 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 એ ભરી સભામાં સતી દ્રૌપદીજીના એ જીજીર તો વેરે લોટાય ભવિષ્યમાં. જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય તે. બાપુ, વાણી છે ને, વાણી મહાપુરુષોએ લખી છે ને, વાણી વિચાર માગે છે. ભજન એમનામ ડીંગો ડીંગ નથી, એમાં ઉતરવાની જરૂર છે. અને ભજનમાં બેઠા હોય ને તો ચાની જરૂર ન પડે ને બંગાવું ન ઉગે, હુરજ નારાયણ ઉગે. ભજનમાં બેઠા હોય તો ભજન છે ને બાપુ, બાપુ ડોલર ઉડાડે. એકવાર જોરદાર તાલીઓથી વધાવી લ્યો. જય હો, જય હો. એકવાર ચકાચક બાપુ માની જય બોલાવો. બોલ ગણેશ માત કી. હવે કંઈક ડાયરો જાગ્યો એવું લાગે, નાસ્તો વાસ્તો ખાધો ને. ખરેખર બાપુ વેળ તો આવતી હોય ને જ આવે. એમ નામ બાપુ છે નહીં. મેં કીધું ને એમ ભજન એમાં સમજાય એવી વાત નથી. કર્મની ગતિ છે ને હજી કોઈ સમજી નથી. એક ભવની બધા વાતો કરી એમાં મને ટપા નથી પડતા. ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ મળ્યો એ સુધારી લો ને કાલની ખબર નથી ને ભવની શું ખોડવી હોય. કાંઈ જરૂર નથી ઉખાડવાની, હળવા ફૂલ થઈ જાઓ, કાંઈ છે જ નહીં, મજા આવે એવું છે. આપણા છોકરા કાજુ બદામની ઓગેટ કરે છે, પાર્લે આપણને નથી મળ્યું. હવે આમાં જીવતા ન આવડે તો આંટો થયો નથી લાગતું. હા, જીવે એવું આવ્યું છે, પછી તો સંતોષનો શેઠો હોવો જોઈએ. એટલે બાપુ કહે છે, રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ વનમાં જાય. મળી નિધિ દે સિદ્ધિ દે નવનિધિ દે, નિધિ દે સિદ્ધિ દે નવનિધિ દે, વંશમાં વૃદ્ધિ દે વાક વાણી. એ હૃદય સે જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, ભય વરદાન દે શંભુદાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાણી. એ કુટુંબ સે હિત દે, સજન સે પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, મા જંગમાં જીત દે મા ભવાની માં જંગમાં જીત દે માં ભવાની. તમને અને મને માણાના અવતાર મળ્યો છે, કાંઈક કરી લેજો, બાકી વયું જવાનું છે વાત પાકી છે. અમને તો એવો પાવર છે કે અમે મરી તો અમે જવાના છે, પણ મર્યા પછી એ બાપુ તમને જો હબાકો ન આવે તો જીવા ન કહેવાય. બોલો દરબાર વયો ગયો ભલામણ, એનો હબાકો આવવો જોઈએ, જીવન એવું જીવાય. બાકી જાનવર પૂજાય છે, હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય, જમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડું છે સારું નથી બોલતા, જાનવર કરતા બે જ નથી. અરે એક ગધેડાની માનતા રાખો અને બાપુ હાજે તમારું કામ થઈ જાય. એવા સંતના શેડા જાનવરને અડી ગયા. તમે હું તો માણા છે રામ. આ મારે ને તમારે હગું શું લ્યો, અમે તો આ ગામ જ પહેલી વાર જોયું. આ તમે બેઠા એમને સાંભળો છો, મને તો એમ થાય કે મારો ભગવાન મને સાંભળે છે, હું બોલું છું ને તમે મારા ભગવાન છો. તમને આ ભગવાન ન દેખાતો હોય તમારો પ્રશ્ન છે, એ અમારો નથી. મુદ્દો એ છે, તમને કેવું દેખાય છે એ તો તમારે જોવાનું રહે ને. એટલે કે છે રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ વનમાં જાય, માતા સીતાને સીતાજી એ માતા સીતાને તેથી કલંક લગાડ્યું, એ જીવનો રાવણ વનમાં રોડાય ભવિષ્યમાં જે માંડ્યું હોય તે જ થાય. જાઓ જાઓ. મોઢે બોલું માં મન હાથે નાનપણ હાંભળે, પછી મોટાઈની બધી મજા એ બધી કડવી લાગે કાગડા.
હા મોજ, હા. મળી અમાઈ તું જોગણી, મળી અમાઈ તું જોગણી, ન જપે તારા જાપ, મળી અખંડ તારા દીવા બળે, એ મારી પ્રગટ જોયા બોયા, એ મારી પ્રગટ જોયા બોયા. એવી માના સાનિધ્યમાં આપણે મળ્યા છે. ખરેખર એવો ડાયરો હોય ને ભાઈ, અને એવો તમારો દાદ મળતો હોય તો અમે બાપુ આંતરડા તોડી નાખીએ. અમને ઘણું આપ્યું છે, પણ નાખવું ક્યાં બાપુ? વાડમાં ખાનારા તો મળવા જોઈએ. અમે મેં કીધું એમ, અમે દરબારું નકામાં હોય, આમાં બેઠા દરબારું ભજન શીખી જાવ, ખબર પડે. એમ પતે એવું નથી. આ લોઢાના સેણા સાવવા જેવું છે, સેમ મફત. આમાં કઈ આનો કોઈ કોર્સ બોર્સ ન કરવો પડે. અને આ બધું શરૂઆત ચારે થાય, ચારે બાજુથી વંટોળિયા સડે, પછી તમે હું શું માથું જ નથી કરી શકતા પૈસામાં, એમાં તમે કરી જ ન શકો. આ તો બટા જટી બોલા ને આપણા જયારે આપણા હમા હગા ન થાય ને, પહેરેલા નો હગા થાય ને ધરતી માકારા કરે તે દી ભજન હુજે. એમ નામ નથી. અને ભજનના માર્ગે સરો ને પછી માથા કૂટે બહુ છે. હું કોકના પૈસા કઢાવી દેતો હતો, અત્યારે મારા બૂસ માર્યા છે. લ્યો, આ ભજનના માર્ગે ચડ્યા પછી ને કોકના પૈસા હું કઢાવતો મારા રાખી શકે. અને આપણા દરબારો છે એને ખબર હોય. હું તો ઘણી જગ્યાએ કહું કે આનું ટ્યુશન તમારે અમારે અહીંયા રાખવું પડે, શાંતિથી જીવવાય તો સારું. અઘરું છે રામ. હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. બાપુ ભજનના માર્ગે એક કચ્છનો બારવટીયો સતી તોરલને મળ્યા ને પછી તોરલને લઈ અને જાડેજો જયારે હાલતો થયો સાસટિયા કાઠીના ઘરેથી. જો સમય આવે ને વળાંક મારતા નો આવડે એને માણા નો કહેવાય. સદગુરુની શાન કોને કહેવાય હું એની વાત કરું તમને. અને સદગુરુની શાન ન મળે ને ત્યાં સુધી બાપુ ઊભા વાહડા જેવા આ ભણેલા ચેટલાય રખડે, કોઈ બાપુ બોલાવતું નથી. ભણતરની પૈસાની બાપુ જરૂર જ નથી. કરોડપતિના દીકરા અહીં તમારા ગામમાં આવ્યા હોય તો તમે આટલા બધા જોવા આવીને ભેગા થાવ. અમારા ખિસ્સામાં ફદિયું નથી તોય આટલા ભેગા થયા છો. આ ભજન કરોડપતિ દીકરા અહીંયા આવ્યો હોય તેમ નો ભેગા થાવ થાય 5 જણા, પછી આબરૂ ગામની નો જાય એ હાટું. એમ કોઈને કાગળ લખ્યો હોય કે અમે અહીંયા આવવાના છે ને અમને સાંભળવા આવજો એમ. આ સદગુરુની કૃપા છે. સદગુરુની શાન ન મળે ત્યાં સુધી બાપુ ભજન ભજન સમજાય નહીં. ખોટી વાત છે. હું એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું કે લગાડ્યું, તો હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું તો પેલું કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય. હાથીનું કામ લગાડ્યું છે? અને હાથીનું માથું ફીટ થાય? આવડું હોય માણસના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય છે સાચું, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. આ સમજવા માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય તમને સમજાય નહીં. આ યુનિવર્સિટીમાં કોઈ કોલેજમાં કોઈ ભણાવતું નથી. આ એક વાણી કહે છે ને, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મે મારી માં. વાહનો ભાંગી નાખે કોક હોય આવું? પેલા હું જન્મો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય? એમ કહે છે હોય. હવે તમને ન સમજાતું એ તમારો પ્રશ્ન છે. આના માટે સદગુરુ જોવે. સનાતન ધર્મ છે ને આપણો. હમણાં રામદેવજી બાપાને બેને વાણી કરી, નિજાર ધર્મ, નિજ ધર્મ જેને કહેવાય. નિજ એટલે પોતે. તમારો ધર્મ શું? માણસનો ધર્મ શું? સમજવું જરૂરી છે. અને આ નક્કી થઈ જાય ને પછી બાપુ આ દુનિયામાં હમણાં કીધું ને સાચા સંતોની માથે ભક્તિ કેરા મોર. બાપુ ડેકોરેશન કરવાની કોઈ જરૂરત નથી. ઘણા કે ભજન કરો ભજન કરો, પણ ચમ કરવું? હું તા માથે થાવું કેવી રીતે કરવું? રાતે કે 12 વાગે જાગો ને આમ આસન રાખજો, નાય ધોઈને ચોખ્ખા ઘીનો દીવો કરીને ફલાણું ઢોકળું. હવે આખો દી નાકા વાળ્યા હવે રાતે 2 વાગે જાગે. ભજન ગમે તારે થાય ને ગમે એ પરિસ્થિતિમાં થાય. હું તો એમ કહું ભજન તમારું ચાલુ જ છે, ખાલી તમારું લક્ષ લગાડવાની જરૂર છે. મેં હમણાં કીધું ને સુરતા સુગડ સમેટે બાપુ સ્વર હારે તમારો ગંગા સતીની પરફેક્ટ વાણી બાપુ. 21,600 શ્વાસ આખી દુનિયાને ગણવાની છૂટ. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય, જેને ગણવા એને ગણી નાખો. આ પરફેક્ટ ગંગા સતીનો હિસાબ 24 કલાકમાં 21,600 શ્વાસા થાય. આ સ્વર છે ને એ જ ઈશ્વર છે, બાકી બીજો ક્યાંય છે નહીં અને ક્યાંય જડવાનો નથી. ને ગોતજો, ચેક જડે મને ફોન કરજો, કાંઈ છે ક્યાંય નથી. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ચા છે? ચા છે જડ્યા હળીએ. અમે ગોકુળમાં ગયા હતા, એક બાપુ બેઠા હતા. અમે અંદર રૂમમાં ગયા, 4-5 ભાઈબંધ ફરવા ગયા હતા. બાપુ હતા ને એક નાનો હિંડોળો ને મારી પાસે કૃષ્ણ ભગવાનની મૂર્તિ. અમે અંદર ગયા, એ કે બેહી જાઓ. અમે બેહી ગયા. એ કે 100 100 રૂપિયા લાવો. મેં શાના? એ કે કાનુડા હિસકો નાખવાના. તો મેં કીધું અમારા 100 રૂપિયા બગડે ને કાનુડા નીંદર બગડે, ભલે હું તો.
મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં કાનુડો અહીંયા દ્વારકા વ્યો આવ્યો, અહીં કઈ છે નહીં, અહીં તમે આટો મારવા આવ્યો, કાનુડો તમારી ભેગો હશે. આવીને આવી દુકાનો છે ચારે બાજુ. મારી તો એક જ અંગત ભલામણ, બધાને હાથ જોડીને એક વિનંતી કરું છું કે માને ને બાપને બાપુ જાળવજો. જિંદગીમાં જો મોળો દી ઉગે તો તમારો ગુલામ થઈ જો. માને ને બાપને બાપુ કાળજા ઠારજો. બેનોને ખાસ વિનંતી કરું કે તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા છે ને એ જ તમારા માતા પિતા છે. એને પાણીના લોટાની જરૂર હોય કે જમવાની જરૂર હોય ને, એક દીકરી બની અને બાપુ એની સેવા કરજો. જો તમારી પેઢી મોળી પાકે તો બાપુ આપણે ગાવાનું બંધ કરી દઈએ. બાકી હારા દીકરા દે, હારા દીકરા અહીંયા દુકાન નથી, હારા દીકરા તમને દઈ દે. એની માટે વાવ. એટલે ભાઈ બહેનોને ખાસ હું કહું, ભાઈઓના ઠેકાણા જ નથી, એમાં હું આવી જાઉં. જ્યાં ધર્મ ધ્રુજો, ઇતિહાસ ખોલવાની છૂટ, ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી. તમે ગયો તો હવાર સુધી દીકરીઓના દાખલા આપો. આ માનું એક સાનિધ્ય છે ને.